લઈને ફોન કરી દે અત્યારે ઘર ખેતરમાં હોય તો આવી જરા. હેલો, જોડે બોલ્યા? હા, કીધું હું આવતો હતો તમારા ઘરોમાં. ઓય, હમણાં ના ભેગા નતા થયા કે કીધું ભેગો થતા આવો. કરે છો? હા, રડો આવું હું. હડો, તુડે કરે છે, જવા દે.
અરે શું જીગા ફેર ફોન આવ્યો તો કે મોય આવું છું. ઘણા દાડી વળ્યા છે હો, અમને વિહરાઈ ગયું છે. હવે તો રાખતા જ નહીં પાછા. બે ત્રણ મહિને ઓટો મારે છે. બસ હવે રાખવા દે. હા, હમણાં આવતા જ હશે. બેહવા દે ઘડીક. હા, તાપના પાછા વળ્યા છે, પેલા ના અવરાય. ઓહો જીગાભાઈ, તમે તો આવીને ફોન કર્યા હતા કયો?
ઓ તુડે, આ ઓળખ બહુ આઈને ફોન કરે તો કેમ છો?
આવો ના, બેહો. હા બસ શાંતિ છે, બેહો.
એમ બેહો બેહો તારે.
હવ હું કશે ભરતા આવું.
હાર પલ્લા હડો.
હો
આટલી કડા પન્ના લાવવાના હતા.
કેમ તા ખરાબ બફાઈ લીધા, વહેલો ના આવરાય?
આ તો આજ કોઈ કોમ નતું કે કીધું જવા દે.
હોય નવરા થઈ ગયા છે એમ.
હમ
સારું, કેવું ચાલે છે કહો?
બસ શાંતિ.
બસ બસ ચાલ, બસ રાગે રાગે હેડી જાય છે.
તમારે કહું વાટી રહ્યા
હવ ઘઉં તો લઈ ગયા, થોડી વરિયાળી બા થોડી વરિયાળી બાકી રહી ગઈ છે.
થોડીક વરિયાળી ભાઈ એમ તારે તાર ભલા મોણા એમ કહો થોડીક જોતી હતી વરિયાળી.
હોય અમે નહીં આવી વાઢવા જતો મજૂરી.
એ
તમારે વળી શું કરવી છે એટલે વરિયાળી તાપની
મન તો યા વરિયાળીનું ઠંડુ જબર ભાવે તારે.
ના હોય એમ તો મૂકું એમ કરો, તમે બે હું ચા મેલીને આવું છું.
હોય હા,
હો
ચા તો પણ હું નહીં પીતો, બંધ કર્યો.
ચાર ન વળી એવું છે એમ?
કઈનો મહિનો છો, તાપને તકલીફ પડે ને એટલે.
તો તાર ઠંડા શું પીવો કો તમે?
ઠંડામાં તો
તારે શેનો બાટલો લાવું કો ઠંડાનો?
ઓરેન્જ નો લાવજો ને.
કોણ લાવ કે પેલા કેરીએ રાખી હો
હોય ના કે તો શેલરીનો લેતા આવો.
શેલરી નો?
હોય
પણ શેલરી તો આપી છે પાછું આપે લેવા જવું પડે એવું.
તો ચોય જાવ નહીં, તાપના વરિયાળી નો બનાવો.
વરિયાળીનો તો તમારે તો મન પસંદ છે એમ ને?
હોય હોય
સારું હડો ને ભાઈ, બહુ વરિયાળી લેતા આવો.
હોય
કેટલી લાવ કો?
આટલી બધી લાવજો પડી, થોડો ઘરે લઈ જઈએ, ઘરે બદલું પીવા થાય બનાવી.
તમે ઘેર લઈ જાવ? ના ના, એ વાત સાચી. હોય પાછા તો તમે તો પાછા લેટવા ખરા કરો તો વરિયાળી સારો ભાવે ને.
હવે જોડો તાર લેતા હોય.
હાર હું લઈને આવું. હા તમે બેહો.
સારું હોય ઊંઝમ હોય સારું.
સારું, તરત આવું છું પાછો હું ફૂટકો બધીને.
હા હા,
વરિયાળી હું તો સારી પાકી છો, હું તો ભાવ હારા રે ને તો પર ડબલ વાબી છે. હું તો ઊંઝે ઊંઝે શરબત કરી અને પીવો છે. અસલ આમ સોયલે બેઠા બેઠા શરબત બનાવો છે. હવે વટાવા આવી ગઈ, બે દાડા વાટવી રહી છે, જબર ભરણી છો.
રવજીભાઈ, હવે વરિયાળી જોવા છે એમ?
આવો આગેવાન. હોવા વરિયાળી કીધા જોવા કીધું વટાવાય જ નહીં આ એમ.
મારે પેલી બાજરી જોવા જાવ, પાણી વાળું છે કે તેમાં જાવ.
હોવે. અને વરિયાળી તમે કાલ કઢાઈ નથી?
હવે કાલી ભરાય કાલી.
કાલ ભરાય એમ?
ઓવે પચીસ જી.
અને શું ભાવ પડ્યા? પચીસો.
ઓવે ભાવ જબર છે.
તો હું તો સારું છે ભાવમાં. તો મારે હવે કીધા બે દાડા કીધું હવે આમ તો વટાવા નહીં આવી ગયું, વટાવું રે એમ.
ઓવે વરિયાળી સારી છે હો, જબર છે.
અસલ નહીં ભરણી એમ? પચીસો ના ભાવ તો સારું જ જોઈએ તાર.
હા, પચીસ જી.
હું તો એવા ભાવ રે ને તો પોર ડબલ વાબી છે આપણે.
હા ચાલે ને, મારે જ વાપવાની છે ને, આ તો પોસ વીઘા વાપી છે.
વાબી જ પડે કે ભાવ આવા મળે તો આપણે તો વાવ સારું એમ.
હા, અને બે દાડા વાટી નાખો.
ના હવે આ વરસાદનું આ પેલું વાતાવરણ છે કે કીધા બે દાડા ચીલ વટાવું રે.
ઓવે
હવે આકાશી છે કે પછી હવે વટાઈ અને બે દાડા કાઢે ને બજાર ભોળે કરી જેવી છે.
હા, બે દાડા વાટી નાખો. ઓવે હમ હા, ભાવ સારો છે, શું પડી ના રખાય.
હા હા બાદરી હમા તો સર
ઓવે આ બાજરી જોવા જાવ.
સારું જાતા હતા મોડી હોય ઘડી ઘોર રાખવો રોજો નહીં.
ઓવે
કેમ કે હવે વટાવા છે ભાઈ નાખે ઘડી બગડે બધું.
ઓવે વાટીને બસ પોકાડો રી.
સારું હળો હો. એ સારું.
પેલી ર પીવા છે, મારો ભાવ બહુ થઈ ગયો, વીસ વીસ રૂપિયા ગલાસ ના લે છે. હવે છેલ્લી ર પીવા દઉં કે કેરી ર પીવા દઉં? કોકની વરિયાળી રવજીની વરિયાળી પી છે. જવા દે, કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું કોઈ દેખાતું નહીં. જવા દે હમણાં વાર. કોઈ શરબત પીરો હેડ બનાવીને પાસે પા લેવાય નહીં જે પાછા તો તો દેખાતું નહીં વરિયાળી છે જ નહીં. વેણવા દે ડાયરેક્ટ. આ તો હારી નહીં મોજ આજે જી. આ આઈ જબ્બર વરિયાળી. વરિયાળી હમણાં ઓછી પાછી. આ પેલું ભીડા છે, ખબર ના પડે કે વરિયાળી વેણવા આવે છે. આમ ઊંધી વેણવા આવે એટલે બેઠા બેઠા વેણે છે, પાછું આ મોય હોય ના બેઠા હોય. વરિયાળી આરી મસ્ત પેલી ખાવા જાય, મસ્ત વરિયાળી છો.
મારું બધું કોઈ દેખાતું નહીં. કોણ બોલે હું વરિયાળી ને? કોઈ સાર વાળા જ નહીં આવે ને? જવા જ મેં તો મોં ઓટો મારવા જ પાછા મોઘા ભાવની વરિયાળી. ઓહો હો હો હો, આ તો કોઈક ડોહો ભાવ એને નાખ્યું. જોવા તો આવજે. કોણ છે એવું ઓળખાતું નહીં મારું.
હા બાપા રે,
યો છે લ્યા. ઉઠ ઉઠ બુધા
એટલે પણ ધોટી જેમ ગણો બાબા, એટલે વાજુ છે એક તો.
બોલા, આ કન પૂછીને તું વરિયાળી વેણે છે?
કોમાં કન પૂછવાનું હોય?
ઉઠ બોતા તું. મારા બેટો આટલામાં તો જો વરિયાળી છો બાજુ હમણાં આ વરિયાળી બાને આટલો ઉપર આ વરિયાળી તું કન પૂછીને વેણે છે?
વાજુ પડે તો શું હે? વરિયાળ વળી ઊભી તો વેણી વળી તો ફોન તો પડી ગયું ને.
આ ફૂમતો તું જોઈ અને વરિયાળી તું ચમ વેણવા છે અત્યારે?
વરિયાળ શરબત પીવું છે એટલે આવ્યો છું.
તે વરિયાળીના ભાવ વપરાય પેલા
ભાવ હવે હશે પચાસ ત્રીસ રૂપિયા, હજાર હશે કદાચ.
પચાસ ત્રીસ ને પચાસ ત્રીસ ના તો ખાલી કોથળા જ આવે હોના.
અરે આ તો લેતા આવો ને
વરિયાળીના પચીસ રૂપિયા ભાવ છે અને તું વરિયાળી પૈસા લે પેલા.
પચો વેણી છે કણી.
આ આ જો હાલ વેણી ચીચો મિલી બતાય બતાય
ઉભા રહો, ઉભા રહો. લો તમારું ફૂમતું.
ફૂમતું લે. આ તો વરિયાળી તો મેળવા એમ કે
વરિયાળ પણ કોઈ પૂછવાનું હોય કઈ?
પૂછવું તો પડે કે ધણી કે આ ખેતરના ધણી તો પૂછવું પડે તારે.
તને તો આખો ઉભો છે તારે પકન પૂછું.
ચો ઉભો તો
તમે હાલ ઉભા કે તો હાલ લઈ દઉં પૂછીને આ ડોકું બટી
એ તો હાલ તો હાલ આયા હું. તું હેડી બધ હેડ તું બાનેર હેડ બાનેર તું ના તું બાનેર એ તો ના શરમ થાવ પડે.
નહીં આલ્યું તો વરિયાળ પણ ના શર્મા શું કરતો હતો પણ તમે
તે દાડા આયા તા તમે સોપા વરિયાળી દસી છે હતા.
હા એ તો કોઈ જેઠે નહીં હેડ્યો નતો, એ તો વોર્ડ મેળે ને એટલે
આ ચેટા તો હળવા ફરી હતા તમે એ વર્ષો પડે હેડો હેડ આરા હો હો જો તમે તાર જોડો તમે તાર જો ભડાકા કરવા નહીં કરતો જોડો જોડો હડો ભાઈ આયારા જુઓ મારા છે ગોમ પછી નહીં ડાકુ તો આવી જાય લ્યો.
તમે યાર કોક દાડો કાઢમાં આવશો મારા. આ વરિયાળ ને આલી પણ હા એ તો બી કસા પડાકા.
આયા તો દસી છે હોય કેટલા ફૂમ તો બટી છે મારા બટાની હોલીએ. આવો હવે તમે હડો.
એ રજી વાત કો વાત કો રહી ગયું રહી ગયું.
હજી શું રહી ગયું હોલ્યા તારે? શું છે કે
વાત ખરા પેલા
શું છે કે બોલ.
હું ગાજરા વાવું છું બાપોર,
તું તાર ગાજરા ને જલેબી બાજુ જા
પણ લેવા ના આવતા.
નહીં લેવા આવતા. તાર વરિયાળી અડતો રે તું તું હેર એટલે ફૂટી લાગ તું હેડો પછી આરો નવરું બધાય.
ભલે એટલો આડ્યો છું. નવરી બધા તમે છો.
હવે જા તું ભાઈ બોલ્યા કરે જા તું.
આ તો તમે કોક દાડો કાઢમાં
હો હોય તો જાતા જા જો પડાકા કરીને કરતી રહે આયા લેવા હોય
આ તો ઠેલી ભરીને લાવું. બોલા કૂતરું હવે પાડી તું શું?
કોઈ નહીં કોઈ નહીં. ના ના
તાર શું હતું?
આ વરિયાળ લેવા જતો.
લાયા છો?
એટલે આવ્યો
હારું કર્યું હો, લાયા, હારું કર્યું. શું લાયા?
આ તો પણ ચમ ચમ લાય તો મન ખબર છે.
ચમ
પણ રાવજીડો નહીં કાળ મૂઠો ના શરમો
રમજીભાઈ ચમ શું કર્યું?
હોય વરિયાળ ના હાલ ચેડી છો મારે તો
ઓહો હો હો હો, તમારે તો શેપટ શેપટ થઈ ગયા છો.
કોણ પડી તું
ડોશી માર્યા તા શું?
ડોશી નહીં માર્યા.
હા ને,
રાવજી જે હોટી થોડી હતી.
એવું છે?
હોય
તો કોઈ વડિયા લેવા જાય તમે તાર
આ વરિયાળ તો કોઈ ના તો હું તો વાસ્તી જો નહીં.
એવું છે એમ?
હોય
એ તમને ના હાલે તો માણસો છે ને જોઈ જોઈ જોઈને હાલે.
તમે જતા હો તાર ના શરમો છે કાળ મૂઠો એક
અરે શું, હું તો આપણે ઠેલી ભરીને આવ્યો. એટલે એ તો તમે ના હાલે, મને તો ઠેલી ભૈયા છે હાસી કરી.
તો તાર પણ મને ભેગા થતા વાતો
હારું ભાઈ, શરબત પીવા આવજો મોડા.
શરબત પીવા મૂજ્યો તો
એમ પીને આવ્યા છે ને?
નહીં પીને આવ્યો.
ઓલા છે રજીજી માર્યા તા કે ડોશી માર્યા તા છે ઉડ્યા જતા હતા અને ચો મોહલા કાઢી પાછા ડોશી ઝબકાયા છે. હા હા, રજીજી વરિયાળી કોઈ દેખાતું નહીં પાછું. ધર ધર મેં આ ગયા ઠેલી આવ્યો છો લાતા વેણિયા હો. ચાલે. હા હા હા, વરિયાળી તો જોરદાર પાછી છે હો. મજ્જુ છે કોઈ વઠે તો આજે. હા, વરિયાળી ભરીને ગીત યાદ આવ્યું. મારી લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે તો ફૂમતું ઝુલા ખાય છે. લે લે લે, મેં આવતા અહીં તો ફૂમતું કાઢી નાખી પાછું. આપણી ચો છે બથડે ને બથડે વેણવા દે ને. મારો છો એ પાછી છે. હા હા હા, જબરદસ્ત પાછી છે. આ તો મહેમાને રાજી રાજી થઈ જાય વરિયાળી પાળી. કદી જોઈ નહીં પાછી, એની તો વાઈ નહીં પાછી. રાજી રાજી થઈ જાય. ખા દે દેખો મેઠી છે. હા, હવે જો કે આમ ચી પાછી છે લાગે બીજું ગાય ના ગાય નાખો. આ વરિયાળી ફૂમતું આશા આવી છે હજી. મેં તો ચાર પોત વરિયાળીના ફૂમતર લાયો, એનો મેં દારૂડો ગાલો રે, રાજ પીધો રે ગાલો. જોરદાર મજા આવે હો. ચડવાની સોરી સોરી લડાની તો જોર મજા આવે.
ઓ ફૂમતું
હા, કોણ છે? હા,
જબર વઢિયાર વેણો તમે તો.
ના ના, આ તો જોતો તો.
બંકો મારા પર ફૂમતું વેણા છે.
ના ના, આ તો જોતો તારા બગાડશો છે કે? આ જો આ દા ચો બગાડશો છે પા.
ઓહો, આટલામાં તો કોઈ રાખ્યું જ નહીં તમે તો. બગાડ તો છો છો પણ કન પૂછીને તમે વેણવા આયા છો?
હા, ના વેડી નહીં, હું આવું લ્યો તમે જો હું આવું.
હોય ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા, શું છે?
ઠેલી બતાવો ઠેલી.
થેલી લઈ લાયા?
આ આ શું છે?
આ તો પડી હતી.
પણ ઉભા તો આમ. આ શું છે?
એ તો કોઈ નહીં, આ તો
લ્યો લ્યો, આ આટલી આલુ લ્યો.
ના ના, એ તમે પાછા નાખો જ.
ઓછી પડતી એટલે આલુ. અને આ વઢિયાળી કેમ આવી કરી તમે હોય?
એ તો દારૂ લ્યો ગાતો હતો.
દારૂડિયો પણ ખરા તાપનો દારૂડિયો હોય.
આ તો તમારે તો ખરા તાપનો જ હોય કે
અને આ કન પૂછીને તમે વેણ્યું છે એમ કહેજો.
એમાં જે પૂછવાનો આવે છે વાત કરો છો.
ધૂળાઈ મારવા તો ભળો તમે.
હા હા,
તે દાડે તમે આ ચેટા થઈને હેડતા હતા, હું વરિયાળી વાઈ તે દાડે તો મળવા ફરી તમે જતા હતા.
હોય હોય હોય. એ તો પેલી મંગા જોતો હતો, પેલા પાણી વાળ્યું હતું કે
ઓય દસી છે હતા દસી છે તમે વરિયાળી?
હજી એક દાડો આવશે વાત કરો છો.
વરિયાળીના ભાવ વાપર્યા તમે?
અમારે શું કામ છે વરિયાળી ભાવ જોઈ
પચીસ રૂપિયા ભાવ છે. તમે બહાર નેહરતું તમે હેડો.
જેમ
આ વરિયાળીના ભાવ કેટલા છે ખબર છે તમને?
જો કરે પેલા આદમી વેણવા જો કે
બહાર નેહરો હેડો. હેડતું થઈ આ એમને મને હળો હળો હળો.
અલા પા થોડો છે કેમ?
હળો બહાર હળો.
વાત કરો છો તમારે એકલા ને વરિયાળી છે?
આયા વળી હળો. એક તો પેલો ઓલ્યો લોહી પી જાય, વળી તમે આયા.
સોળસો નહીં,
હળો બાય
સોળસો ની પાછી કોઈ તમારે એકલા વરિયાળી નહીં. વાત કરો, અમારે એવા આવશે કોક દાડો.
બહાર હેડ તું બહાર હળો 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 હળો.
સોળસો નહીં,
એટલે મોય તો દાવ વળી.
સોળસો નહીં, વાત કરો, અમે એવા આવશે.
બહાર હળો હળો બાય. હો તમે તાર વાવતું તો જેટલું આવ્યું એટલું તો હળો.
ઓર વેણવા ના આવતા પાછા.
ઓહો ને આવો તો હળો.
હોય મારા ઓછા તો ના શેરમાં થઈ ગયા છે.
આયા વરિયાળી લેવા દો કે નગરી બજારો ઉવા માર તો ના સરમાં રહેવું જ છે. તો હળો તમે તાર.
આવો તમે વાર ફૂદડું બટવા આલુ તો પણ
મારા ઓળશા
આવો.
આયા જુઓ કે તરત હજી એ સોના ઉતર જો હળો બોલ્યા કે તમ તાર.
તમારે તો કશું નહીં ઉતર્યા વરિયાળી.
આરા મારા ઓળશા જુઓ કે વરિયાળી મારા આપડા મૂળી પાકવા જતા નહીં બરાબર.
મારે ઓછી માં તો ગાધી પણ ચાર પાંચ ફૂલડા તો આલ્યા. હેડો મહેમાન તો હતોય રહે. મારા ઓછા ના શેરમાં થઈ ગયા છે, વેણવા ગયા તા નહીં. થોડીક લેવાની હોય પાછી નહીં જોતી હોય.
રે શું બોલતા બોલતા જો છો?
ઓહો હો, કોઈ ના વરિયાળી લેવા ગયો તો ઓય લાવ્યા
હજાર લાયા એમ? આમ કરજો વાર. આ લગી ખાવા આવજો વાર થોડીક લગી આલો આટલી આટલી આલો સાચી રાખો.
ખાવા નહીં. વાત કરો, ના ના વાત કરો. મેં પેલા મહેમાન ને શરબત પાવાનો છે, વાત કરો છો.
કોણ મહેમાન આવ્યું એ?
જો પેલા રજીજી મોય ઉભી મને ઈયન છેલ્લી ભરી આવી છે.
અને આ મહેમાન કોણ આવ્યું?
ચીકો ભાઈ આયા છે, શરબત પાવા એને લઈ જઉં છું.
અને આ કેમ લઈ જાઓ? તો મને પાહો, હું આવું.
ના તમને નહીં પાછો રજીજી મોય વેણિયાલી છે, મને વેણિયાલી છે ફીર નહીં ના પાડતા.
ના નહીં પાડતા? હા તો હું લઈ આવું.
મને તો હાજી કરી હાજી નાજી વેણિયાલી ઓય.
હા એવું છે એમ? તો હું તો બે કટા લઈને છું.
હા જો તમે તાર હો એ હારું એ વેણી આવો.
હા ઠોડો હું લઈ આવું. હો.
ગોગા ક્યાં વરિયાળી ખાવા પણ એવા આવે છે અમને પર પડતા હતા બે ચાર ધોકા પડશે ને કે ઉડી જઈ ગોગાઈ તો ગોગો થઈ જાય. મારે થોડો આપણું હસવાઈ જઈએ. આટલી ઘણી થઈ ગઈ મહેમાનને થોડી કાલ થોડીક શરબત પી. હા અમે બે દાડા. જીગાભાઈ, ઓહો હો હો, એ જીગાભાઈ, એ અલા ભલા આદમી તડકો આયો સોયલત માથો કરો.
હો. અલ્યા તુડે તમે ચારના જ્યાં હતા કેટલા વગાડ્યા છે.
અલા ભાઈ આ વેણવા શેઠ જ આવવાનો હતું, વાત કરો છો
મને તો ઊંઘ ચડી ગઈ.
તો તમે ખોટ બીજી ના પલાળો એટલી કડા લઈને આવ્યો એટલી કડા.
પણ આ બંસી કરી ચો ડબ્બા પડ્યા તાર પટના
અલા આ પેલા ભાઈ ઘરમાં ગમે લાભ હતો હોય લાયા છું.
લાઈ તો તમે કહો પોટકો ભજી લાવો ને.
કોટકો બાજે મેળ જ નતો. હવે તને તો શું કહું? હા જો હા ઠીક હે સેલ તારે શરબત થઈ ને
પૈસા બનાવશો.
હવે બનાવો, હું ઘેર જઈને હેડો બનાવીને આવો. હો બસ એ હાલ.
હાર બની ના આવડો તાર ફટાફટ બનાવ, મારે મોડું થાય પાછું.